ગીર સોમનાથના તાલાલા વિધાનસભા મતવિસ્તારની ઘટના સામે આવી છે, જ્યાં મતદાન મથકમાંથી CCTV કેમેરા ચોરાઈ ગયા છે. સૂત્રાપાડાના સિંગસર ગામના મતદાન મથક પરથી CCTV કેમેરા ચોરાયાની ઘટના સામે આવી છે. 2 દિવસ પહેલા આ ઘટના બની હતી, ત્યારે સૂત્રાપાડા મામલતદાર દ્વારા પોલીસને આ બાબતે જાણ કરાઈ હતી. પોલીસ દ્વારા કોઈ લેખિત ફરિયાદ મળી ન હોવાનું જણાવવામાં આવ્યું છે. મતદાન મથક પરથી CCTV કેમેરા ચોરીની ગંભીર ઘટના સામે આવી છે. જો કે ચોરી કરનાર કોણ તે હજુ રહસ્ય છે. તો જવાબદાર તંત્ર પણ આવા ગંભીર મુદ્દે બેદરકાર હોવાની ચર્ચા થઈ રહી છે. ઘટનાને દબાવી રેકર્ડ પર ના લેવા પ્રયાસ થતો હોવાની પણ ચર્ચા સામે આવી રહી છે.
સિંગસર ગામમાં પ્રાથમિક સ્કૂલ ઉપર જે અત્યારે ચૂંટણીના બૂથો આવેલા છે અને બૂથ ઉપર કંઈક જે સંવેદનશીલ બૂથ હોય એમાં કેમેરા ચૂંટણી દ્વારા લગાડવામાં આવતા હોય, ચૂંટણી પંચ દ્વારા, એ કેમેરા ચોરી થઈ છે એવી ઘટના બની છે. એ અમને તો રાતના જે સ્કૂલેથી ફોન આવ્યો કે ભાઈ, કેમેરાની ચોરી થઈ છે એટલે તમે આવો. ત્યાં એ કેમેરા નહોતા અને બધા જે ઝોનલ અધિકારી અને બધા સ્ટાફના લોકો હતા. બે કેમેરા. ના, અમારે તો એમાં અમારો કોઈ વિષય નથી હોતો. આ તો ગામના આગેવાન તરીકે અમને બોલાવ્યો તો આવવું અમારી ફરજ છે. પણ એ જે એ લોકોનો વિષય હોય એ લોકોને આવીને પૂછ્યું તો એ લોકોએ એવું કીધું હતું કે ભાઈ, અમે અમારા જે ડિપાર્ટમેન્ટમાં જાણ કર્યું છે. અત્યારે તો કેમેરાની જગ્યા પર બીજા કેમેરા લગાડી દીધા છે.